જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub channel પર. હાલમાં થતા વરસાદી માવઠાના કારણે ખેડૂતોને ખૂબ જ ભારે પ્રમાણમાં પાક નુકસાન થયું છે. આથી સરકારે પાક નુકસાન સહાય યોજના શરૂ કરી છે, જેની ઓનલાઈન અરજી તમે ઘરે બેઠા તમારા મોબાઈલથી કરી શકો છો. મિત્રો, આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી વધુને વધુ શેર જરૂરથી કરજો, જેથી તેઓને થયેલા નુકસાનની ભરપાઈ તેઓ મેળવી શકે. આ માટે સૌપ્રથમ આપણે તમારા પ્લે સ્ટોરમાં જઈને મોબાઈલના કૃષિ પ્રગતિ એપ ડાઉનલોડ કરવાની રહેશે. વિડીયોને લાઇક નહીં કરો, ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી જે ખેડૂતોની અત્યારે હાલમાં હાલત છે છ મહિનાની મહેનતની, તેઓ તેની ભરપાઈ મેળવી શકે. ત્યારબાદ એપ્લિકેશનને ઓપન કરતાની સાથે તમારા સામે એક હોમ પેજ આવશે. ત્યાં આગળ વધો લખેલું છે, તે તમે ક્લિક કરશો એટલે તમારી સામે એક નોટિફિકેશન આવી જશે, સૂચનાઓ કે એપની વિશેષતા શું છે તે દરેક માહિતી આવી જશે. ત્યારબાદ તેને નીચે સંમત છું શરૂ કરો ઉપર ક્લિક કરશો એટલે તમે આગળના પેજ ઉપર આવી જશો. ત્યારબાદ જો તમે એક ખાનગી સર્વર ઉપયોગ કરી રહ્યા છો ગ્રામ સેવક તરીકે, તો તમારે અહીંયા તમારું જે આઈડી પાસવર્ડ હોય તે યુઝર નેમ અને પાસવર્ડ એડ કરવાને સબમિટ કરવાનો રહેશે. અથવા તો જો તમે ખેડૂત છો તો તમારે તમારા મોબાઈલ નંબર એડ કરીને અહીંયા તમારે ઓટીપી દ્વારા તમે લોગિન કરી શકો છો. તમારે ઘરે બેઠા મોબાઈલ થ્રુ તમારે જાતે તમારે એપ્લિકેશન કરવી છે તો તમે તમારો મોબાઈલ નંબર એડ કરીને ઓટીપી મેળવીને લોગિન કરી શકો છો. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો બે ઓપ્શન આપેલું છે. તેમાં આપણે પાક નુકસાન મૂલ્યાંકન મોડ્યુલ ઉપર તમારે ક્લિક કરીને આગળ વધવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે તમારો જિલ્લો, ગામ અને તાલુકો પસંદ કરીને એડ કરીને આગળ વધવાનું છે. ત્યારબાદ તમારા જમીનમાં જેટલો હિસ્સો તમારો જે નુકસાન થયું છે તેને એક ફોટો અહીંયા અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા તમારે પાક અને ખેતરની વિગતો એડ કરવાની રહેશે. નુકસાન થયેલ પાકનું નામ તમારે એડ કરવાનું રહેશે. જો પાકનું નુકસાન આખા ખેતરમાં થયું છે તો તમારે પૂરું જે ખેતર છે તેનું અહીંયા માપ એડ કરવાનું રહેશે. એટલે કે જો પાક નુકસાન ખેતરના અમુક ભાગોમાં થયું હોય તો કેટલાક વિસ્તારોમાં નુકસાન થયું છે તેનું તમારે અહીંયા વિસ્તાર એડ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે વાવણી લાયક વિસ્તાર ઉમેરવાનો રહેશે. ત્યારબાદ તમારે અહીંયા બે ફોટા લઈને તમારે અહીંયા એડ કરવાનો રહેશે, જેમાંનો પહેલો ફોટો સંપૂર્ણ ખેતર દેખાય તે રીતનો હોવો જોઈએ, જ્યારે જ્યારે બીજા નંબરનો ફોટામાં તમારે જે અસરગ્રસ્ત એટલે કે નુકસાન થયું છે તેટલો ભાગનો ફોટો તમારે અહીંયા એડ કરવાનો રહેશે, અપલોડ કરવાનો રહેશે.
ત્યારબાદ તમારે તમારો અહીંયા સર્વે નંબર એડ કરવાનો છે. જો એક સર્વે નંબર એક કરતાં વધુ પાકોના નુકસાન થયું હોય તો બીજો પાક ઉમેરવા માટે અસરગ્રસ્ત પાક ઉમેરો ઉપર ક્લિક કરીને તમે એડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા અસરગ્રસ્ત પાક વાવણીનો વિસ્તાર, અસરગ્રસ્ત વિસ્તાર ફોટા જેવી માહિતી તમારે ચકાસણી કરી રિમાર્ક કરવાનું રહેશે. બધી જ ડિટેલ્સ તમારે ચેક કરીને તમારે અરજી તમારી સબમિટ કરવાની રહેશે. આ રીતે અરજી કરવાથી તમને તમારા નુકસાન થયેલા નુકસાનની ભરપાઈ તમને મળી રહેશે. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો, વિડીયોને લાઇક નહીં કરો તો ચાલશે, પરંતુ આ વિડીયોને વધુને વધુ ખેડૂત મિત્રો સુધી જરૂરથી શેર કરજો, જેથી અત્યારે હાલમાં જે તેમની સ્થિતિ છે તેમાં તેમનો સુધાર, તેમને એક સહાય રૂપ મળી શકે આ યોજના. જય હિન્દ, જય ભારત, જય કિસાન.